રૂપિયા ચાલીસ કરોડના ખર્ચે અકોટા સ્ટેડિયમની કાયાપલટ થઈ રહી છે. શહેરના રમતવીરો માટે આ ખુશખબરીની માહિતી કહેવાય, ખુશખબરીના સમાચાર કહેવાય કે Vadodara શહેર અકોટા સ્ટેડિયમ ખાતે ચાલીસ કરોડના ખર્ચે અલગ અલગ રીતે અ, રમતગમતના જે ગ્રાઉન્ડ છે તે તૈયાર કરવામાં આવી રહ્યા છે. ફૂટબોલનું ગ્રાઉન્ડ, સ્કેટિંગ માટેના અ, માટેની જગ્યા અને ઇન્ડોર સ્પોર્ટ્સ, એટલે કે ઇન્ડોરને લગતી તમામ જે સ્પોર્ટ્સની જે રમતો છે તે અહીંયા રમાશે. ચાલીસ કરોડના ખર્ચે Vadodara મહાનગરપાલિકા દ્વારા ચાલીસ કરોડના ખર્ચે અકોટા સ્ટેડિયમની કાયાપલટ કરવામાં આવી રહી છે. શહેરના અકોટા વિસ્તારમાં આવેલા છોટુભાઈ પુરાણી સ્ટેડિયમના Vadodara મહાનગરપાલિકા દ્વારા કાયાકલ્પ કરવામાં આવી રહ્યો છે, જેમાં football ground, skating rink, badminton court બનાવવામાં આવે છે, જેમાં ફૂટબોલ ગ્રાઉન્ડ સાથે વિશાળ પ્રેક્ષક ગેલેરીની સુવિધા પણ હશે. સાથે જ વિશાળ ઇન્ડોર સ્પોર્ટ્સ બિલ્ડિંગમાં કુલ છ બેડમિન્ટન કોર્ટ પણ બનાવવામાં આવશે, જેમાં પ્રેક્ષક ગેલેરીની પણ સુવિધા હશે. સાથે જ વિશાળ પાર્કિંગની સુવિધા પણ કરવામાં આવશે. આ સમગ્ર પ્રોજેક્ટ પાછળ પાલિકા ચાલીસ કરોડનો ખર્ચ કરવા જઈ રહી છે.